વાપીની આલોક ઇન્ડસ્ટ્રીમાં બોમ્બ બ્લાસ્ટની ખોટી ધમકીના કેસમાં વલસાડ જિલ્લા પોલીસે મહત્વનો ખુલાસો કર્યો છે. આરોપી હર્ષ તિવારીએ પોતાના મિત્રને ફસાવવા માટે ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમમાં ખોટો મેસેજ મોકલ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમને વાપીની આલોક ઇન્ડસ્ટ્રીમાં બોમ્બ વિસ્ફોટની માહિતી મળી હતી. પોલીસે તત્કાલિક કાર્યવાહી કરતા કંપનીમાં તપાસ હાથ ધરી કર્મચારીઓને બહાર કાઢી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, પરંતુ કોઈ બોમ્બ મળ્યો નહીં. તપાસમાં જાણવા મળ્યું કે આલોક ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હર્ષ તિવારીએ માત્ર 600 રૂપિયાના લેણદેણના કારણે પોતાના મિત્રને ફસાવવા આ કાવતરું રચ્યું હતું. આરોપીએ મિત્રના વોટ્સઅપ બિઝનેસ એકાઉન્ટ અને મોબાઈલ નંબરનો ઉપયોગ કરી ખોટો મેસેજ મોકલ્યો હતો. વધુ માહિતી વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ આપી હતી.
મેસેજ જે મળ્યો હતો એની તરફ પણ તપાસ તાત્કાલિક વાપી ટાઉન પીઆઈ અને crime બ્રાન્ચ અને એસઓજી દ્વારા શરૂ કરી દેવામાં આવી હતી. જે મોબાઈલ નંબર મળ્યો હતો એના ડેટા આધારે એક સ્પેસિફિક લોકેશન મળ્યું હતું, જેને કોર્ડન કરીને, કોમ્બિંગ કરીને સર્ચ કરતા આ મોબાઈલ નંબર જેનો છે વ્યક્તિ ધનંજય કુશવાહા મળ્યો હતો અને એની ડિટેલ્ડ ઇન્ટ્રોગેશન પૂછપરછ કરતા જે ધનંજય કુશવાહા પાસેથી હર્ષ તિવારી નામના વ્યક્તિનું નામ મળ્યું હતું અને હર્ષ તિવારીને પણ વાપી એરિયામાંથી જ સર્ચ કરીને એને પકડી પાડવામાં આવ્યો હતો અને હર્ષ તિવારીને પૂછતા આ સમગ્ર જે બનાવ હતો એનો ભાંડો
પોલીસ તપાસમાં બહાર આવ્યું કે હર્ષના મોબાઈલમાં કોઈ બિઝનેસ વોટ્સઅપ એકાઉન્ટ નથી. આગળની તપાસમાં સામે આવ્યું કે હર્ષના મિત્રે જ તેના સામે ખોટા મેસેજ મોકલ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ હવે બંને યુવકોની ભૂમિકા અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મના દુરુપયોગ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Kaushik Patel report, Hind TV news, Surat.